એ અમને ખબર હે.
વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
હમ પતંગ લૂંટવા આવ્યા હે.
અવનવા વીડિયો રહેશે.
સાથીઓ, કોઈ હલતા નહીં, બધા હાથ અધર કરજો. બંદૂક આવી ગઈ છે. હે? પણ ભોળા દાદા, એ બંદૂકમાં ક્યાં ગોળીઓ જ છે? હે? બાપા, હું સાનો મારો બે ને તને ખબર છે, મને ખબર છે. આને ક્યાં ખબર છે બંદૂકમાં ગોળીઓ નથી? સાથીઓ, ડરને કા નહીં, ગોળીઓ નહીં હે. ખોટું ખોટું હમકો બિલાતા હે. જાઓ અંદર સે પતંગ લેકે આવો. વાંધો નહીં, ये બે પતંગ લેકે જાઓ. इधर से हिलने का नहीं, वरना गोली मार दूंगा. સાથીઓ, પતંગ લે લે. હા,
ચલો.
બધી પતંગ લઈને વહી ગયા. પણ હવે રોવો હું કામ? પચીસ હજાર નહોતા, ભૂલી જાવ ને. પચીસ હજાર નહીં લ્યા, સાડા બાર હજાર. કેમ સાડા બાર હજાર જ છે? તમે તો પચીસ હજાર ના પતંગ લાવ્યા ને. પણ સાડા બાર હજાર તારા ભાગના. પણ હજી ક્યાં એક પતંગ વેચાણી? તમ તારે મારા ભાગમાં ના રહેવું. એમ થોડું હાલે? પેલા કે મારા ભાગમાં રહેવું, હવે પતંગ લૂંટાઈ ગયું તો કે મારા ભાગમાં નથી લેવું. પણ મારા મૂળ પંદરસો પગાર છે, હું સાડા બાર હજાર કારે વાળી રહીશ? એ તું જ્યારે વાળી રે તારે, પણ તારા ભાગના પૈસા તો હું લઈ જ લઈશ. લો હારું, એ તો હારું થયું લૂંટારા તમારા ખિસ્સામાંથી પૈસા ન લઈ ગયા, નકર એમાંય તમે તો ભાગ માગે જ ને. ઈ હાસુ તારું. હાલ હાલ, લૂંટારા પાછા આવે ને તો પૈસા લઈ જા, ઓલી વાડીએ વ્યા દેવી. એ હારું, હાલો.
કેમ પણ ભોળા દાદાને ખબર એ પડી આપણે હતા ઈ.
આ ઈ હાસુ. હાલો હાલો, હવે પતંગોનો ભાગ પાડો. ઉભા રહ્યો, પતંગોના ભાગ નથી પાડવા, પતંગ કોકને વેચી દેવી, પછી પૈસાના ભાગ પાડશું. હા, એમ થાય. આવડા ક્યાં લૂંટારા છે? આ તો મમરાભાઈ ને બકુલભાઈ ને અમથો ને ક્યાં કાકા છે. હે, હાલ તો વાડીએ. પણ વાડીએ હું કામ જાવું? પણ તું હાલ તો ખરો. એ હારું.
એક કામ કરો, તમે બે અહીંયા ઉભા રહો, હું ને મમરાભાઈ ગામમાં જાવી, હમણાં પતંગ વેચીને આવી પાછા.
ના રે ના, તમે પાછા ન આવ્યા હોય તો એક કામ કરવી, એક એક છૂટક પતંગ વેચી દેવી, તોય પતંગ વેચાઈ જાહે. પણ એક એક પતંગ વેચ્યું ને ત્યાં તો ભોળા દાદાને ખબર પડી જાહે.
તો પણ એક કામ કરો ને મમરાભાઈ, તમે દર વર્ષે પતંગ વેચવા લાવો ને, એ ભાઈને ફોન કરો ને,
આ ઈ હાસુ. હે, ઓલા કોણ આવે?
વેપારી લાગે.
તને મેં કીધું તું પતંગનો ઓર્ડર લખાવી નાખ, ઓર્ડર નો લખાવ્યો. પણ મેં ઓર્ડર લખાવ્યો તો એ લોકોએ પતંગનો ઓર્ડર જ ન લીધો ને. હે, હું વાત છે ભાઈ? એ અમે પતંગના વેપારી છેવી.
એ પતંગના વેપારી છો?
હા, પતંગ લેવા આવ્યા? હા, મારે પતંગ જોઈએ છે જાજી બધી.